શું હતો હગરમાં રાતે ફોન કર્યો તો?
અરે મારે બાઈક ખોરાઈ ગયું તું, ભાળવા હારું તમને બોલાવ્યા હતા ભૂપાજી.
તો ખોરા છે એમ તો મારે કેટલા દાણાને ખોરાઈ ગયો હે તાણે.
ના ના, મેં તમારું હોભળ્યું છે માર્કેટમાં કે કોક ભૂપાજી રે ખોલે ખોયલું બાઈક ને બધું લાવવાનું કે.
ના ના, એ તો આપણે પાસે ન મેળે માર્કેટમાં એમ તો હોય.
હા, એટલે તમને તું બોલાવવાનો ચમચમ છે.
ના, એ તો હે તો કર્યો, હજી તમારે ખોરા છે ને બોલાય એમ.
હા, ભાડો આપો થોડું.
હા, ભાડા હાડ્યો ના તો આ તો ઉઠવું પડે તમે થાન. એ તમે ભૂવા પણ હવે નીકળ્યા ભાઈ. આ અમે તો વાયરલ છા થા, તમને ભૂમ થા ના પડે.
હમ
અમે વાત કરો તમને હવે આમ રાખો, તમારે તમારથી કોને થાય હોય
જો લો, ચાલુ કર દો હવે.
પગે નમો પેલા હોય લેર કરો એમ.
એમ
હવે ચિયું દેવ ધોણવા લાવવો તારે?
મને દેવ દેવ અલગ અલગ તમે ધોણો આવે
એટલે મને તો કેટલા બધા ભેળા આવેલા બધા હોય.
એમ. એક કામ કરો ને, એક અલગ અલગ પૂછ્યું તો બધા દેવ દેવતાને પૂછવો પડે.
હા,
એક હાથું કહું, એક જવાબ આવેલો ને.
બધા તો આવે તો પણ મારા
કદાચ દેવ દેવતા કોઈ ના ભાઈ હોય, આ તો કોઈ ભાઈ હોય તો કોમ થઈ જાય ને એમ. એક હારે એક ઓટે બધું કોમ થાય આપણું.
એ વાત તારી હાચી છે.
હા, તો ભાળો આપણું એમ.
એક ઠકાણે હું જો ધોણવા બધા દેવા યાર તો મારે બેડા હવારમાં તો વાસ રાતા સોળસામાં અંતાણે પછી વાત કરો ભલા આદમી, એમ તો ન કરાય.
હા, ઓહો, હા,
આપણે એક હાથે દેવને પૂછો તાર શું શું હા એમ તો આ ઠકાણે રહેશે.
પૂછો એમ કરો, એમ કરો. હોય
તો રેકડી કરતા તમને આવડતું હું છે પેલા મેં એક ઉપાધિ કરી છે ને પાવળી ને ભેળું નહીં કોરોના પાવળી રાતે મારે
ના નથી આવડતું ને. આવજો ખોરાણો પો
તો શું તમે વાત કરી ભલા આદમી, ભૂવા હા તો પાવળી કોરોના બોલે
તમે કેમ ના ખોરાણા?
મો તો કોરા તો પછી ધોણે કોણ હે વાત કરો. હવે એમ કરો હવે ધોણો બો કર
ધોણો ના પડા હવે.
તમારે બાઈક ફરવાનું છે ને ધોણવું પડશે.
હા,
આપણે અહીંયા હાથ લાયા હું પોતણ હા એટલે કોક દેવ છે મારે ઘણો તો ફાળ્યું પડે પડતા ફાળ્યું પડે
તો તો પછી એમ પડાવજો પડાવજો પડાવજો
હે પેલથી લ્યા
બધું પડશે. હવે ચાલુ કરો, તમે ચાલુ કરો.
ઈ એમ દેવ ના આવે, એ થોડી વ્યવસ્થા છે એમ તો સડતો સડે કે ઉપર દારૂ પીવા તો અડધી કલાક ચડે આ બંબો સડે
એમ એમ હા, એમ
હોય
શરમ અંબો
દારૂ લો
હોય. ચાલુ કરો. સાચી
શું કીધું?
ના કોઈ તમે ચાલુ કરો.
એમ કો હળવું તો કોઈ કહેતા ને વળી બી બાઈક સોરણ હવારે બાયડી સોરાઈ જાય.
ના ના હા એમ થઈ નહીં લખાય.
એટલે આ એવું તો મો તો ખોટો પડ્યો.
હા
લ્યો, એટલે તમે હજી વધારે રાખો, શું વાત કરો?
બધા બધા
મારે આજકાલ તો છોકરાને મિલીને રાતી રહી. શું કેમ કહો?
એ એ
આમ ભૂવા હતો હવે.
ઓહો તો તો બાઈક ગોત્યા પાર મારે હસી જાય. ચાલુ કરજો ભુવાજી.
હા કરો હેડો. પણ તમારી બાઈક ને નંબર પ્લેટ શું હતી?
નંબર પ્લેટ આમ ગોળ ગોળ હતી,
હવે પણ આમ આંકડા લખેલા આવે ને, મને આંકડા એમ ઓકડા ઓકડા તો
આંકડા તો લખેલો એટ ફાઈવ નાઇન જીરો હતો.
એટ ફાઈવ નાઇન જીરો.
હા
પણ ગુજરાતીમાં બોલો તો મન થા પડે, એમ ઇંગ્લિશમાં જ બોલો.
આઠ પાંચ નવ જીરો.
હા, હલકે વાત છે કોણે આવી છે એવું હતું એમ તો પછી ખોરાવાનું છે.
હા હા હે ચમ
ઈ કંપની નોંધાવેલું સોરાવાનું હતું બાઈક.
કંપનીમાં તો જોયેલો બાઈક હતો ન હોય કઈ છૂટું કહો તો હોય નહીં બાઈક.
એવું અમે તો કદી હોય એટલે મન થાવ એમ.
તો ચમ પૂછો છો? ચાલુ કરો ને તમે, ધોરણ ચાલુ કરો. ચાલુ કરો નફા મારે આવે શું કરે છે?
હેડો હવે ચાલુ કરો બ્રો.
હા કરો ને આપણો
મોલા ઓનલાઈન ભૂવો આવ્યો. શું તો ભાઈ બોલતા રે
જે ભૂ આવ્યો છે ઓનલાઈન.
ઓનલાઈન ઓનલાઈન ભૂવો હોય
મારે ઓફલાઈન જોયું, ઓનલાઈન નથી જોતો.
એટલે ઈ ના હોય, ઓનલાઈન જ ભૂવા પડ્યા.
એટલે માતાજી આવી છે.
ઈ ઓનલાઈન ભૂવો.
અરે માતા પૂછો તો ભુવા નથી પૂછતો.
એટલે મને મને તો મારા કાકો ધોણો આવે તો થોડ વાત
એમ તો ભુવાજી અરે બાઈક ખોરાણો છે સાડી બાર વાગે હોજ નો તેર તારીખ ચોથો મહિનો બે હજાર વીસ.
હોય. હા હોય. અઢાર અઢાર તો લોબુ મત કરો, નકા બીજું ખોરા છે બ્રો.
અરે આમ મત કરો તમે, ગોતી પાર કરો તમે.
હવે એવું એમ ઉભો રે, મારો ફોન આવ્યો.
હા
હેલો, અરે ધોણો છું, બસ ફોન કર દે. હોય એ અમર ગાડી ફોન શું ખોરાઈ દી એટલે ઘણા ઘણા ફોન આવે કે અમે ચો ફોન બધા ગોતમાં વીસ જણા ફરે.
બોલતો બોલતો ફોન થયો બાર. હા તમે ચમ ચમ કર્યું ભુવાજી?
બાઈક ના આલ્યા કેટલા આલ્યા હતા?
બાઈક ના એક લાખ પંચોતેર હજાર એકસો ને વીસ ને પચીસ પૈસા.
હા અઢ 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 પચાસ હજાર તો મેળવા પડે તાર પાટ ઉપર, નકર બાઈક પાછું ના આવે.
જમા
ભુવાજી પચાસ હજાર તો લઈ જ તો.
ભુવાજી ઘણા પડશે આ તમારે બાઈક. શું ભાવ ભાવ પડશે મને તો?
કાળા કલર નો બાઈક હતો ને તો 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 એસી પૂરા મેળવા પડશે હવે તારે.
ના ગ્રે કલર નો હતું. ના ના કાળો રાખો આપણે.
એમ પચાસ કેટલા બાઈક સોરાણો એમ એટલે તારે બાઈક ની તને ઠાણ હતી
ના ના કાળો જ હતું મને લાગે. હા ના ના કાળો.
એવું એમ
હા કદાચ રેડ કલર પૂછતો, લાલ કલર આવે ને એ કેટલા પડે પૂછતો.
હોય.
એ ઓગણપચીસ હજાર રૂપિયા
ઓગણપચીસ ઓગણપચીસ કેવા આવે મારા બેટા?
હોય. એટલે આ ભુવાજી છે ને એમને વાયરલ નથી સા ગળ્યા.
ઓવે આ અડધો ગોડો થઈને કર્યો છે.
આ ઓનલાઈન ભુવાની વાત એને થાય
ઓ ગોડો છે એટલે મેં કીધું બોલે આને બોલ, તારે શું પૂછવાનું છે બોલ.
હોય તો. એટલે હગરમ એમ પૂછવાનું હતું કે મારે બાર વાગે રાતે બાયડી સોરાઈ ગઈ છે હું હે તાણી.
ભુવાજી તો ઓલાને બાયડી ખોરાઈ ગઈ છે.
હા હે એટલે મારે ખોરાઈ ગઈ છે ભલા મોણ.
હોવે ના નહીં કે મારે પૂછો પૂછો ખોવાની છે.
હા એવું છે એમ.
હા
એટલે એ તો અમારા જ મોણા લઈને ગયા છે બાયડી તો.
મારા માણા આવી ગયા છે ચમા.
હોય અમારા મોણા બધા વટા જ છે અમારી પાર્ટી બધા એટલે
અરે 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 ઠગ ભગત છે ભૂવો છે તો કે છે પેલા
ના ના એ હમણાં નહીં ઉતરે. અલ્યા
ઉતર્યો
શું છે?
ઉતર્યો ભૂ જો તારી છે પ્રો છે પ્રો હવે જો
શું ભૂ છે એમ ના થાય અમારા ભૂવા. એટલે હરખો રાખ ને કામણે મેલ્યું.
ના તો ઊભો રહ્યો.
અરે.